કિસાન ખેડૂત બોલો. અને આપણે છીએ રાજકોટ એપીએમસી, મગફળી ભરીને આવ્યા હતા. આજે આ શેરીઓમાં લાઈનો પણ થઈ ગઈ હતી. અને હરાજી થઈ ગઈ છે જાઓ ગેટની સાઈડ ઉપર. એમાં અડદના ભાવ છે બધા એવા સારા અડદ હોય તો 1000થી ઉપર આરપાર, 1200 1300 જેવા અડદ. અને મોરા અડદ હોય તો એ પ્રમાણે, હાવ મોરા હોય તો એ પ્રમાણે. મગફળી બધી ચાલતી એવી 1000થી લગાવી જાડી મગફળી 1350. અને તલી બજાર પણ સારું છે અત્યારે ખેડૂત મિત્રો માટે, 2100 2300ના ભાવ. ઘઉં બજાર પણ સારું છે, 525થી 625 જેવા ઘઉં. આપણે મિત્રો આજે મગફળી લઈને આવ્યા હતા, એમાં ત્રણ પાલ હતા. એકના આવ્યા છે એક 1144, એકના આવ્યા 1171 અને એક ઢગલાના 1231 રૂપિયા. મગફળી 1231. આ છે બધા મગફળી હરાજી થઈ ગયેલો માલ અને બધી તોલાઈ ચાલુ છે. જય કિસાન. કપાસમાં શનિવારે ચાલતું એવું બજાર બધું 1400, 1575થી લગાવીને 15.25 સુધીના બજાર હતા, 1510 સુધીના. આપણે નવલગઢની 1231 વાળી મગફળી આપને દેખાડશું. આમાં ધૂળનો ભાગ ઓછો છે. 1200ની આરપાર જવાવાળી મગફળી આ રહી. આ 1374 મગફળી પણ 1300ની આરપાર જયેલી હતી, પણ સારી છે દાણે. જય કિસાન ખેડૂત બલવાન. આપણે રાજકોટ એપીએમસી. આપણે એક ઢગલો તો જોખી ગયો છે.
ઘણો બધો માલ આવતો હોય રાજકોટ એપીએમસીમાં. એમાં ધૂળવાળી મગફળી લાવશો ચોટેલી હારે તો એનું બજાર નીચું થઈ શકે અને સિંગલ દાણો હતો. આ છે 1100 રૂપિયા, પણ હારે આવા ગાંગડા ધૂળના ચોટેલા છે. જય કિસાન. જો આ રીતનો ધૂળ ચોટેલી હોય તો 1100 રૂપિયા થાય છે, કેમ કે આનો વજન પકડતો હોય સાઈડમાં એક્સ્ટ્રા ધૂળનો, એટલે ધૂળનો ભાવ કાપે. બાકી બધા માલ બધા 1150થી 1300 સુધીના બજાર જળવાતું હોય નવલગઢના જેવો માલ. રાજકોટ બેડી યાર્ડ. જય કિસાન ખેડૂત ભલવાન, રાજકોટ બેડી યાર્ડ. આપણે મિત્રો રાજકોટ બેડી યાર્ડમાં ખેડૂત જણસી ભરીને આવ્યા હતા. એમાં નોખી નોખી જણસી દરરોજ હોય છે. એમાં મોટા ભાગની જણસી આપણે મગફળી અત્યારે રહેશે. નોખી નોખી જણસી એટલે કે રાજકોટ બેડી યાર્ડ. હરાજી હજી ત્રીજી બજારમાં ચાલુ છે. જો સામે જય કિસાન ખેડૂત બલવાન, રાજકોટ બેડી યાર્ડ. આ બધા 5 એક 15 વીઘાના શેડની બાજુમાં લાઈનો તિરુપતિથી સ્ટાર્ટ હરાજી. આ લાઈનથી ચાલુ થયેલી હતી હરાજી, પછી આ પૂરી થાય બાદ જ આગળ જાય રાજકોટ બેડી યાર્ડ. એમાં તમામ જણસીના ભાવ જોતા હુએ બધું ખેડૂતને ઉતારા ઓછા ઉતરવાથી નુકસાની પડશે. બાકી ભાવ તો ઓમ.
રાજકોટ માર્કેટના અમારા ગાયત્રીના મજૂર આવી ગયા છે.
ગાયત્રી બી 126.
શાકભાજી લઈ લીધી.
શાકભાજી લઈ આવ્યા? સારું સારું, લો.
આપણે ખાવાનું બનાવી.
ખાવાનું બનાવી લ્યો. 24 કલાક ડ્યુટી કરો તોય તમે હારા જાગો.